બરોડા કેરાલા સમાજે તેમના સ્વસ્થ અને આરોગ્યપ્રદ મફત ખોરાક વિતરણ અભિયાન પર આજે તેઓએ શરદનગર તરસાલી ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત વીર નર્મદ પ્રાથમિક શાળાને મફત ભોજનનું વિતરણ કર્યું. તેઓએ શાળાના 500થી વધુ વિદ્યાર્થીઓ અને સ્ટાફને ખોરાકનું વિતરણ કર્યું. દર મહિને બરોડા કેરળ સમાજ વિવિધ સ્થળોએ ભોજનનું વિનામૂલ્યે વિતરણ કરી રહી છે. કેરળ સમાજના પ્રમુખ જીસી નાયર, મહામંત્રી જયકુમાર નાયર, ઝોનલ કન્વીનર સહદેવન, મહિલા વિંગના સલાહકાર સુષ્મા નાયર અને કેરળ સમાજના સ્વયંસેવકોએ કાર્યક્રમમાં હાજરી આપી અને ભોજન પીરસવામાં મદદ કરી હતી.
હું દીપિકા ગોસાઈ, વીર નર્મદ પ્રાથમિક શાળા, શરદનગર, તરસાલી, વડોદરા. વડોદરા કેરેલા સમાજ તરફથી આજે વીર નર્મદ પ્રાથમિક શાળાના બાળકોને ઇડલી સાંભર અને ચટણીનું વિતરણ કરવામાં આવ્યું હતું અને એ સંદર્ભે શાળા પરિવાર તરફથી હું વડોદરા કેરેલા સમાજનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારા બાળકોએ ખૂબ ઇડલી સાંભર અને ચટણી ખૂબ એન્જોય કર્યું. એ લોકોને મજા પડી. એ લોકોને મધ્યાહન ભોજન તો એ લોકો જમે જ છે, પણ એ લોકોને આજે ચેન્જ લાગ્યો.
વડોદરામાં આવેલા તરસાલી બાજુ આવેલા સરકારી સ્કૂલમાં આજે બાળકોને કેરળ સમાજ તરફથી ઇડલી સાંભારનું વિતરણ કરવામાં આવ્યું. એનું કારણ એ છે, ઇડલી સાંભાર કેરળના એક ભોજન છે. કદાચ ઘણા બધા બાળકો, ઘણા બધા લોકો એનો ટેસ્ટ કોઈ દિવસ કર્યું ના હોય, ઘણા તો નામ સાંભળ્યું જ ના હોય. એવી જગ્યાએ આજે કેરળ સમાજ આ પ્રવૃત્તિ ઘણા વખતથી ચાલુ રાખ્યું છે. આજ આ સરકારી સ્કૂલમાં જે મેડમે બધું વિગત આપી, એ સ્કૂલમાં અમે નક્કી કર્યું કે આજે છોકરાઓની જે લગભગ 500 જેટલું સ્ટુડન્ટ્સ છે, 1થી 8 ધોરણ સુધી ક્લાસ છે, એ સ્ટુડન્ટ્સને આજ કેરળના ભોજનના ટેસ્ટ બતાવવા માટે અમે બહુ આગ્રહ રાખ્યો. મેડમ, ક્યોંકિ છોકરાઓને બહારના ભોજન ખવડાવવું એ કાયદામાં નહીં હોતું, બરાબર? અને એ કાયદા હકીકતમાં કોઈ મિસયુઝ ના કરે. લેકિન અમારું હેતુ એ છે લોકસેવા. અમે અમારા વતન છોડીને ગુજરાતને વતન બનાવ્યું છે. એ અમારા માતૃભૂમિ જેવું, માતૃભૂમિ એટલે ભારત કહેવાય, ગુજરાત છે. ગુજરાતમાં અમે વર્ષોથી આવી સેવા કરીએ છીએ. આજ તરસાલીના સ્કૂલમાં આ સેવા કરવા માટેનો મોકો આપ્યો.
ये इडली सांभर इधर वितरण किया स्कूल का बच्चों को, उसके लिए पीछे का हमारा जोसेफ अंकल, जोसेफ अंकल को आभारी मानता हूँ, क्योंकि उन्होंने स्पॉन्सर किया ये पूरा बड़ौदा केरला समाज के लिए। इसके लिए मैं बहुत आभारी मानता हूँ। ऐसा ही हमारा सब सेवक, हमारा जो केरला समाज का मेंबर इधर आया सुबह, लेडीज़ विंग एंड जेंट्स सब लोग आया है, वो लोगों को भी बहुत आभारी मानता हूँ। Thank you.